તો ભાઈ, આ વિડીયોમાં વાત કરીશ મહિન્દ્રાની ટોપ ફાઈવ ગાડીઓ નવો GST આવ્યા પછી કોનો કેટલો ભાવ ઘટ્યો છે. એક્સયુવી થ્રી એક્સો ડીઝલની વાત કરીએ તો અગિયાર લાખનો જૂનો ભાવ હતો અને અત્યારનો નવો ભાવ ઘટીને નવ લાખ ચોર્યાસી હજાર જેટલો થઈ ગયો છે, એટલે લગભગ એક લાખ ચૌદ હજાર જેટલો ભાવ ઘટાડો થયો. પછી વાત કરીએ થાર ડીઝલ ટુ વ્હીલ ડ્રાઈવની, જેનો જૂનો ભાવ તેર લાખ સોળ હજાર જેટલો હતો અને અત્યારનો નવો ભાવ અગિયાર લાખ એંસી હજાર જેટલો છે, એટલે લગભગ એક લાખ પાંત્રીસ હજાર જેટલો ઓછો થયો. એના પછી સ્કોર્પિયન બેઝ મોડલ ડીઝલ, જેનો જૂનો ભાવ ચૌદ લાખ ઓગણપચાસ હજાર જેટલો હતો અને નવો ભાવ ઘટીને તેર લાખ સડસઠ હજાર જેટલો થઈ ગયો, એટલે લગભગ બ્યાસી હજાર જેટલો ભાવ ઘટાડો થયો. એના પછી એક્સયુવી સાતસો ટોપ મોડલ ડીઝલ, એનો જૂનો ભાવ પચીસ લાખ બાસઠ હજાર હતો અને અત્યારનો નવો ભાવ ચોવીસ લાખ સત્તર હજાર જેટલો છે, એટલે લગભગ એક લાખ ચુમ્માલીસ હજાર જેટલો ભાવ ઘટાડો થયો. અને છેલ્લે બધાની ફેવરેટ છે સ્કોર્પિયો એસ ઇલેવન, જેનો જૂનો ભાવ સત્તર લાખ એકોતેર હજાર હતો અને અત્યારનો નવો ભાવ સોળ લાખ સિત્તેર હજાર જેટલો થયો, એટલે એની કિંમત લગભગ એક લાખ જેટલી ઘટી ગઈ છે. બાકી તમારી ફેવરેટ ગાડી કઈ છે, કોમેન્ટ કરજો.
तो लाइक और शेयर ठोक दीजिए। महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए।